મારું નામ સોઢા ઉર્વશીબા છે. મારું ગામ વડઝર, ભુજની બાજુમાં મારું ગામ છે. હું અહીંયાની રહેવાસી છું.
બેન, આજે તમે બીએસએફમાં જોડાણો છો, તમે ક્યાંથી પ્રેરણા મળીને કેટલો તમે મહેનત અને પરિશ્રમ કર્યો છે?
બીએસએફમાં જોડાવા પાછળનું કારણ એ છે કે પહેલાં તો ફેમિલી બેકગ્રાઉન્ડ, મારા મામા ખુદ પોલીસમાં હતા, તો પહેલે પોલીસમાં જ જવાનો શોખ હતો. આખરે પછી કોલેજ ટાઈમ આવી તો જેમ કોલેજમાં આવી તો એનસીસીમાં જોડાણ થયું. એનસીસી થ્રુ પછી ડિફેન્સની જાણકારી મળી, તો ડિફેન્સ થ્રુ પછી એક્ઝામ આપી તો એનામાં પછી બીએસએફમાં મારું થઈ ગયું.
તો બેન, એના પાછળ મહેનત કેટલી રહી તમારી?
મહેનતમાં તો 3 વર્ષ મારું એનસીસીમાં છે. મેં અલગ અલગ કોર્સેસ પણ કર્યા છે, એડવેન્ચરના ક્લાસીસ કર્યા છે ને રનિંગ વનિંગ બધું ફૂલ કરેલું છે.
બેન, ખાસ કરીને પરિવારની વાત કરીએ તો પરિવાર સામાન્ય વર્ગમાંથી આવે છે, એના પાછળ આપણે પપ્પા કે મમ્મીને કેટલો યોગદાન રહ્યું છે?
મારા કાંઈ પણ બનવા પાછળ મારા ફેમિલીનો બહુ સપોર્ટ છે, કારણ કે મારા ગામમાં તો 7 ધોરણ સુધી જ છે. આગળનું ધોરણ ભણવા માટે મને બહાર જવાનું હતું ને એ પાછળ મારા પપ્પાએ બહુ સ્ટ્રગલ કર્યો છે મને આગળ ભણવા પાછળ. બસની પણ સુવિધા નથી અમારા ગામમાં, બસ નથી તો પોતે લઈ જતા, પોતે મૂકવા આવતા. ઇવન એક્ઝામ્સમાં રનિંગ કરાવવામાં પણ સપોર્ટ એટલો કર્યો. સ્પોર્ટ્સમાં પણ હું છું, સ્પોર્ટ્સમાં પણ મારા પેરેન્ટ્સ મારી સાથે જ રહ્યા છે. ગમે એ સ્પોર્ટ્સ હું મને રમાડતા, મારા મોટા પપ્પા છે એ પણ હર જગ્યાએ મારી સાથે જ રહેતા.
હાલ પપ્પા શું કરે છે?
મારા પપ્પા ફાર્મર છે. ઇવન અમારા ફેમિલીમાં મતલબ ફાર્મિંગ જ છે. મારી ફેમિલીમાં કોઈ બિઝનેસ કે નોકરિયાત નથી અમે.
અચ્છા, ખાસ કરીને વાત કરીએ તો આપણી ઘણી બધી દીકરીઓ છે જે આગળ ડિફેન્સમાં કે કોઈ પણ જગ્યાએ આપણે આગળ આવવા માંગે છે, તો એને શું તમે કહેશો?
હું મારું એક જ વસ્તુ છે કે હા, તમે ભણો ને મોસ્ટલી તમે પ્રિફર છે કે ડિફેન્સમાં ફર્સ્ટલી તમે જોઈન કરો. ડિફેન્સ બહુ સારી જગ્યાએ છે. કહેવાની વાતો છે કે છોકરીઓ ન જાય ને છોકરીઓ ન કરે, પણ ડિફેન્સ બહુ સારી વસ્તુ છે. બહુ સારું શીખવા મળે છે, દેશ દુનિયા જાણવાનો આપણને મોકો મળે છે અને જવું જ જોઈએ ડિફેન્સમાં. બીજી બધી નોકરીઓ પણ છે, પણ ડિફેન્સ બહુ સારી જગ્યા છે, ત્યાં કને ફર્સ્ટલી જવું જોઈએ.
ક્યાંક ને ક્યાંક છોકરીઓ પછી હારી જાય છે, એને તમે શું કહેશો?
જીવનમાં હાર જીત તો ચાલ્યા રાખે, પણ જ્યાં અટકો છો ત્યાંથી ઊભા થઈને પાછું ચાલવું જોઈએ. ત્યાં અટકીને આપણે બેસી જઈએ એવું ના કરવું જોઈએ. બહુ હાર્ડ બનવું જોઈએ અને આગળ જ વધવું જોઈએ.